કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જેમાં આપણે પ્રેક્ટિસ વર્કની અંદર સ્વાધ્યાય 13માં અત્યાર સુધીની અંદર દાખલા નંબર 1થી લઈને 18 પૂરા કરાવેલા છે. 1થી લઈને 18 દાખલા મિત્રો આપણે પૂરા કરાવી નાખ્યા છે અને હવે આપણે આ વિડીયોથી દાખલા નંબર 19થી શરૂઆત કરવાના છે. એટલે 19, 20, 21 અને 22, આ ચાર દાખલા બાકી હતા આપણા મોટા, એ આપણે પૂરા કરી દેવાના છે. અને ત્યાર પછી આપણે ડાયરેક્ટ કૂદકો મારવાના છે હેતુલક્ષી પ્રશ્નની ઉપર. હેતુલક્ષી પ્રશ્ન પૂરા કર્યા પછી આપણે આ ચેપ્ટરને પૂરું કરી દેવાના છે. ચાલો, બધા રેડી છો ને મિત્રો? શરૂઆત કરી દઈએ છીએ આપણે. સૌથી પહેલો દાખલો એટલે કે 19મા નંબરનો દાખલો. નીચેના આવૃત્તિ વિતરણનો બહુલક આપણને આપેલો છે કેટલો? 46. કુલ આવૃત્તિ આપણને 150 આપેલી છે, એટલે કે આ જે કુલ સંખ્યા છે કેટલી છે? 150 છે. તો હવે આપણે ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાયને શોધવાનું છે. એક્સ અને વાય આપણે શોધવાનું છે. ચલો, બહુલક આપણને આપ્યો છે મિત્રો. બહુલક આપણને આપેલો હોય એનો મતલબ એવો થાય કે 46 છે, બરાબર ને? 46. તો આ 46 છે જે એ કઈ જગ્યાએ આવતા હશે? તો 46 મિત્રો આ જગ્યાએ આવે, તો ત્યાં આપણે સીધી લાઈન કરી દેવાની, એટલે કે આને આપણે મગજમાં ફિટ કરવાનું છે બસ. હવે 46 આમ આવે છે, એટલે આ જે 42 છે ને, 42, એ 42 આપણું બનશે F1. આ બનશે આપણું F1, x બનશે આપણું F0, 30 બનશે આપણું F2. Clear છે આટલી વસ્તુ બધાને? આ 40 દેખાય, 40, એ 40 બનશે આપણા એલ અને બધા વચ્ચે, આ બંને વચ્ચે ડિફરન્સ 10નો છે, એટલે એચ બનશે આપણા 10. બધું લિસ્ટ કરીએ આપણે સૌથી પહેલાં. ચલો, પહેલાં આપણે એચ જ લખી દઈએ. એચ આપણને 10 મળે છે, એલની કિંમત આપણને 40 મળશે, ત્યાર પછી F0 આપણને મળે છે એક્સ, F1 આપણને મળે છે 42 અને F2 આપણને મળે છે 30. આ પાંચ વસ્તુની જ આપણને જરૂર પડે, બાકીની કોઈ વસ્તુની આપણને જરૂર પડશે નહીં. ચલો, સૂત્ર આપણે લખીએ સૌથી પહેલાં કે બહુલકનું સૂત્ર શું આવે. તો લખાવું સૂત્ર તમને ખાસ યાદ રાખજો કે બહુલકને આપણે ઝેડ કહીએ. ઝેડ બરાબર એલ પ્લસ મોટા કૌંસની અંદર F1 minus F0, ત્યાર પછી નીચે F1ના ડબલ કરો એટલે 2 F1 minus F0 minus F2, ત્યાર પછી આપણે કૌંસ પૂરો કરીને એચ કરી દેવાના છે. આ સૂત્ર તમારે ખાસ મિત્રો મોઢે કરી દેવાનું અને જેટલા પણ વિદ્યાર્થીઓ આપણા વિડીયોઝ બધા જોઈ રહ્યા છે એમને તો મોઢે થઈ પણ ગયું હશે, કારણ કે મિત્રો આપણે પ્રેક્ટિસ વર્કના તમામે તમામ દાખલાઓને સોલ્વ કરેલા છે.
હવે આમાં આપણે કિંમત ગોઠવવાની છે. તો જોજો, ઝેડની કિંમત આપણને આપેલી છે કેટલી? 46 આપેલી છે, ઓલરેડી આપેલી છે. એલની કિંમત 40 છે, પ્લસ F1માંથી F0ને માઇનસ કરવાના છે, એટલે કે 42માંથી આપણે એક્સને માઇનસ કરીશું. 42માંથી આપણે એક્સને અહીંયા માઇનસ કરીશું. ક્લિયર છે? ચલો, 2 F1, F1ના ડબલ કરવાના, 42ના ડબલ કરો તો કેટલા આવશે? 84 આવશે, એટલે 84. અહીંયા માઇનસ એક્સ અને F2ની કિંમત છે 30, એટલે અહીંયા 30 રાખીશું આપણે. એચની કિંમત તો 10 10નો ગેપ છે, મતલબ 10 આવશે. 40 અહીંયા આવી જાય એટલે 40 માઇનસ બનશે. 46માંથી 40ને કાઢો એટલે 6 વધશે. કેટલા વધશે? 6 બરાબર 42 માઇનસ એક્સ નીચે 84માંથી 30ને કાઢો તો કેટલા આવશે? તો કે 54 આવશે. 54 માઇનસ એક્સ અને 10 જે ગુણાકારમાં થાય ક્યાં આવશે? હવે ડાયરેક્ટ છેદમાં આવશે. અહીંયા જે પણ કંઈ કટ થાય છે એને કટ કરી નાખવાનું, એટલે 3 દુ 6 અને અહીંયા 5 દુ 10, એટલે 3ના છેદમાં 5 બરાબર 42 માઇનસ એક્સના છેદમાં 54 માઇનસ એક્સ. હવે કરવું પડશે ક્રોસ ગુણાકાર. ક્રોસ ગુણાકાર કરશું એટલે આપણને એક્સની કિંમત મળી જશે. ચલો કરીએ છીએ આપણે. 54 ગુણ્યા 3 અને એક્સ ગુણ્યા 3, એટલે 54 ગુણ્યા 3 કરો એટલે 4 તરી 12, 5 તરી 15 ને 16, 162 થશે. અને 3 ગુણ્યા એક્સ કરો એટલે 3 એક્સ થશે. એવી રીતે અહીંયા કરીએ, 42 ગુણ્યા 5 કરવાના છે. 5 દુ 10, વધી પડી 1, 5 ચોક 20 ને 1 21, 210 થશે. માઇનસ 5 એક્સ, 5 એક્સ થશે. 5 એક્સને આગળ લઈ આવો તો માઇનસ 3 એક્સ, આ 5 એક્સ છે પ્લસ 5 એક્સ બનશે. 210 તો પાછળ જ છે, એને કંઈ ના કરો. 162ને પાછળ જવા દો એટલે માઇનસ 162 થઈ જશે. ચાલો અહીંયા 2 એક્સ થઈ જશે, પ્લસ 2 એક્સ. 210માંથી 162ને માઇનસ કરો તો 10માંથી 2 જશે એટલે અહીંયા 8 વધશે. 0માંથી 6 ના જાય એટલે 0ના કાપીને 10 કરવા પડે. 10 10 છે, 10માંથી 6 કાઢો એટલે 4 વધશે અને 1માંથી 1 જાય એટલે 0, એટલે કે 48 આવી રહ્યા છે. તો એક્સ બરાબર કેટલા આવશે મિત્રો અહીંયા આપણા 48ના છેદમાં 2 અને 48ના છેદમાં 2 એટલે કેટલા? 24. તો એક્સની કિંમત આપણને મળી ગઈ છે 24. 24 આપણને એક્સ મળી ગયા છે. ક્લિયર છે બધાને આટલી વસ્તુ? ચાલો, એટલે અહીંયા આપણે આવું કહી શકીએ કે ભાઈ આ જે એક્સ છે ને એ કેટલા છે? 24 છે. હવે શું કરવાનું આપણે? તો કે હવે જો, હવે આ બધાનો પ્લસ કરવો પડશે આપણે. શું કરવું પડશે? બધાનું પ્લસ. બધાનું પ્લસ કરશું એટલે આપણને બધાનો પ્લસ 150 આપેલો છે. ચલો કરીએ આપણે બધાનું પ્લસ. સૌથી પહેલાં કરીએ 6 પ્લસ 8 કરો. ચલો સૌથી પહેલાં મિત્રો 6 પ્લસ 8 તો કેટલા થાય? તો કે 6 પ્લસ 8 14 થાય. 14 પ્લસ 17 કરો તો કેટલા આવે? 14 પ્લસ આપણે 17 કરવાના, તો 14 ને 14 28, 29, 30 અને 31, 31 થયા. 31ને હવે પ્લસ કરો ડાયરેક્ટ 40 કરો, ચલો 40, તો 31 પ્લસ 40 કરશો તો આવશે 71, અને 71ને 2 કરો એટલે 73. 73 પ્લસ 30 આપણે કરશું, 73 પ્લસ આપણે 30 કરશું તો 103, અને 103 પ્લસ 8 કરશું, 103 પ્લસ આપણે 8 જો કરશું તો 111. 111ને એક્સની કિંમત 24 આવી ને, તો એ 24ને પણ એડ કરી દઈએ હવે, તો 135 મળે છે. એટલે આ બધી સંખ્યા, એટલે કે સમજો કે 135 વાય રહી ગયા એ બરાબર 150. ક્લિયર છે? 50 છે ને, કેટલા છે? હા, 150 છે. તો 135 બધી સંખ્યા એક્સને લઈને પ્લસ વાય રહી ગયા હતા એને 150. તો વાય બરાબર 150માંથી 135ને આપણે માઇનસ કરીએ તો આપણને કેટલા મળશે? 15, અને 15 આપણો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? 15 આપણો અહીંયા જવાબ થાય છે. આવી રીતે દાખલો આપણે કરવાનો છે. ચલો આગળ વધીએ છીએ. હવે જો મિત્રો ફરીથી તમારા સામે સેમ ટુ સેમ દાખલો આવેલો છે. હવે આ તમને મેં ખાલી સૂત્ર લખી આપું છું અને જેટલી પણ કિંમતો છે એ તમને હું લખી આપું છું, પછી તમારે જાતે એને પ્રેક્ટિસ કરવાનો છે. બધું હું કરાવીશ તો તમે પછી શું કરશો, બરાબર ને? તમે બધા પછી કોપી જ મારશો. એટલે એટલા માટે તમે મિત્રો ખાસ આને જાતે ગણતરી કરજો. નહીં આન્સર આવે તો મને ખાસ આમ ખાસ કોમેન્ટ કરજો, હું તમને દાખલો ગણાવી દઈશ. પણ તમારા ભલાઈ માટે જ કહું છું કે તમે મિત્રો જાતે એકવાર પ્રેક્ટિસ કરો. તમે શરૂઆત નહીં કરો તો પછી તમને કેવી રીતે આવડશે? તમારે શરૂઆત તો કરવી પડશે ને, હે ને? એટલા માટે હું તમને મિત્રો બધી વસ્તુ અહીં આપી દઉં છું કે કઈ કઈ વસ્તુ ક્યાં મૂકવાની છે. જોજો અહીંયા બહુલક આપણને 64 આપેલું, મતલબ કે 64 ક્યાં છે એ જોવાનું. 64 આપણને 60થી 70ની વચ્ચે મળશે, એટલે આ લાઇનને પકડવાની છે આપણે. આ લાઇનમાં જે લાસ્ટમાં છે આ 55, એને આપણે F1 કહીએ છીએ. આને શું કહીએ છીએ આપણે મિત્રો? F1 કહીએ છીએ. એક્સ છે એને તમારે F0 કહેવાનું, એટલે કે પહેલાં જેવું સેમ ટુ સેમ જ છે, જરાય વાંધો આવે એવું નથી. અને આ F2 છે, આ 60 છે ને એને L કહી દેજો, અને આના વચ્ચે ગેપ 10 10નો છે, મતલબ કે H બરાબર 10 આવશે. F1ની કિંમત 55 છે, F0ની કિંમત એક્સ છે અને F2ની કિંમત 37 છે. આ બધી કિંમત તમારે ક્યાં મૂકવાની? તો આ બધી કિંમત તમારે મિત્રો સૂત્ર જે છે ને આપણું, આ સૂત્ર જે છે એ સૂત્રમાં તમારે આ બધી કિંમતો ગોઠવવાની છે. આ સૂત્રમાં તમારે બધી કિંમતો અહીં તમારે ગોઠવી દેવાની આ સૂત્રની અંદર, અને પછી કાપાકૂપી કરવાની એટલે તમને એક્સ મળશે. એક્સ મળ્યા પછી તમારે આ બધાનો પ્લસ કરવો પડશે, અને બધાનો પ્લસ કર્યા પછી તમે આપણે આગળ જે કર્યું ને આવી રીતે વાયની કિંમત મેળવવા માટે, એવું તમારે કરવું પડશે. ખાસ મિત્રો પ્રેક્ટિસ કરજો અને આને સ્કીપ નહીં કરતા કે ભાઈ સરે શીખવાડ્યું નથી એટલે અમે નહીં કરીએ, એવું પ્લીઝ મિત્રો કરતા નહીં. બધાએ દાખલો કરવાનો છે અને મને આન્સર તમારો કોમેન્ટમાં જણાવવાનો છે. તમારે બધાએ મિત્રો નીચે વિડીયોની નીચે જે પણ દાખલો તમને આપું છું હોમવર્કમાં કરવા માટે, એ દાખલાનો નંબર અને સામે એનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે.
ચાલો આગળ વધીએ છીએ આપણે. નીચેના આવૃત્તિ વિતરણનો જે મધ્યક છે, મધ્યસ્થ છે, એ 50 છે. મધ્યસ્થ આપણને આપી દીધેલ છે. કુલ આવૃત્તિ 60 છે, તો ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાય આપણે શોધવાની છે. ખૂટતી આવૃત્તિઓ આપણે એક્સ અને વાયને શોધવાની છે. ચાલો શરૂઆત કરીએ આપણે દાખલાની. સૌથી પહેલાં મિત્રો આપણે સીએફનું કામ પૂરું કરી દઈએ. સીએફનું કામ પહેલાં પૂરું કરી દઈએ. 5ના 5, 5 પ્લસ એક્સ કરો એટલે અહીંયા 5 પ્લસ એક્સ થાય. 5 પ્લસ 20 કરો એટલે 25, 25 પ્લસ એક્સ થાય. 25 પ્લસ વાય કરો, 25 પ્લસ એક્સ પ્લસ વાય આવું થાય. અને છેલ્લે 25 ને 2 27, 27 પ્લસ એક્સ પ્લસ વાય. અને આ બધી કિંમતોનું માપ કેટલું છે? 60 છે. કેટલું છે? 60. એટલે 60 બરાબર આ કિંમત છે. લખી પણ દઈએ અહીંયા કે 60 બરાબર 27 પ્લસ એક્સ પ્લસ વાય. ચલો, મધ્યસ્થ આપણને આપેલું છે 50. જોજો ખાસ સાંભળો, મધ્યસ્થ આપણને કેટલું આપેલું છે? 50. એટલે 50 આમાં કઈ જગ્યાએ? તો કે 50 આપણને મિત્રો આ જગ્યાએ જોવા મળે. 50 આપણને અહીં જોવા મળે. તો જોજો હવે ખાસ, આ જે છે આપણું એલ બનશે. શું બનશે આપણું? આ 40 એલ બનશે. એલ બરાબર 40. 20 છે ને, 20 એ આપણું એક્સ બનશે. 20 છે એ આપણું સોરી એફ બનશે. એફ આવૃત્તિ 20. અને આની ઉપર તમને યાદ છે ને કે આપણે એ લાઇનમાં ઉપર સંચય આવૃત્તિ સીએફ, સીએફ આપણા કેટલા થશે? તો 5 પ્લસ એક્સ. વાત રહી આપણી એનના છેદમાં 2ની, તો એનના છેદમાં 2માં શું ધાડ મારવાની છે? 60ના અડધા કરી નાખો એટલે આપણને એનના છેદમાં 2 મળી જાય. બસ હવે બધી કિંમતો લખીએ આપણે સૂત્રની અંદર. સૂત્ર બધાને ખબર હોવી જોઈએ ખાસમ ખાસ, તો કે મધ્યસ્થ બરાબર એલ પ્લસ મોટા કૌંસની અંદર એનના છેદમાં 2 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. સૂત્ર ખાસ મોડે કરી દેજો. ચાલો હવે આપણે આગળ જઈએ છીએ, કિંમતો મૂકીએ. એલની કિંમત કેટલી હતી ભાઈ? 40. અને મધ્યસ્થ પણ આપણને આપેલું જ છે કેટલા? 50. 50 જ છે ને? હા, 50 છે. પ્લસ એનના છેદમાં 2, એનના છેદમાં 2ની કિંમત આપણને 30 મળી. સીએફની કિંમત આપણને 5 પ્લસ એક્સ મળી હતી. કૌંસમાં લખજો એટલે ભૂલ ના પડે. એફની કિંમત છે 20 અને એચ 10, 10ની ગેપ છે. કેટલી કેટલી ગેપ છે? તો કે એચ બરાબર અહીંયા 20 20ની ગેપ છે, એટલે એચ બરાબર 20. જેટલી ગેપ હોય એ લખવાનું, વર્ગ લંબાઈ કહેવાય એને, એટલે અહીંયા 20. લો, બહુ મસ્ત કામ થઈ ગયું. 20 20 તો કેન્સલ જ થઈ ગયા ઓટોમેટિકલી. આ 10ને તમે આગળ લઈ આવો એટલે 50 માઇનસ 40 કરો એટલે 10 થશે. 50 માઇનસ 40, 40ને આગળ લાવો એટલે 10 થશે. અહીં શું બચે છે હવે? તો કે 30 માઇનસ 5 પ્લસ એક્સ છે, શું બનશે હવે? માઇનસ એક્સ બની જશે. રેડી? ચલો, એક્સ બરાબર 30 માઇનસ 5 કરો એટલે 25 માઇનસ એક્સ.
એક્સને આગળ લાવો, 10ને પાછળ, તો માઇનસ એક્સ છે પ્લસ એક્સ થશે, 25 એવા ને એવા અને 10 આ બાજુ લઈ આવો એટલે માઇનસ 10 થશે. સો એક્સ બરાબર આપણને જવાબ મળી જાય છે કેટલો? 15. એક્સની જવાબ આપણને મળે છે કેટલો? 15 આપણો અહીંયા આન્સર થઈ જાય છે. હવે આપણે મિત્રો વાય પણ શોધવાનો છે, તો વાય શું કરીએ? તો જો 5 આની કિંમત આપણને મળી ગઈ અત્યારે કેટલી? 15. તો 5ને 15 કરો એટલે 20, 20ને 20 40, 40ને બીજા 2 કરો એટલે 42, 42 પ્લસ વાય બરાબર 60 એવું કહી શકાય ને? લખીએ આપણે કે 42, આમાં એક્સ પણ આવી ગયો, પ્લસ વાય બરાબર 60 આપણને આપેલા છે કુલ. તો વાય બરાબર 60 માઇનસ 42 અને 60માંથી 42ને કરો એટલે 2 18 આવશે, 18 આવશે, બરાબર છે. હા, 60 માઇનસ 42 એટલે 18. સો વાય બરાબર 18 આપણો અહીંયા જવાબ થાય છે, 18 આપણો વાયનો જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? ચાલો આગળ વધીએ છીએ દાખલા નંબર 22મો અને આપણો છેલ્લો દાખલો. આ પણ તમારે મિત્રો જાતે કરવાનું રહેશે. હું તમને સમજણ પાડી દઉં છું કે શું કરવાનું છે, પછી આગળ જંગ તમારે લડવાની છે, આગળ યુદ્ધ તમારે લડવાનું છે અને તમારે જંગ જીતવાની છે. રેડી? સૌથી પહેલાં 49. ચલો તમે ભેગા ભેગા બોલજો તો પણ તમને આવડશે, તમારે ભેગા ભેગા બોલવાનું પણ છે. ચાલો ભાઈ, મધ્ય 49 છે, ક્યાં આવશે જણાવો તો, જણાવો તો ફટાફટ. હા, સાચી વાત છે. 40 પ્લસ માઇનસ 40 માઇનસ 40 પછી 50 અને આ લાઈન આગળ સુધી જશે. ચલો આ થઈ ગયા પછી આપણે સીએફનું કામ કરી લઈએ. એકચ્યુઅલમાં પહેલાં સીએફનું કામ જ કરી લેવાનું હોય. ચલો આપણે કરી લઈએ. 2 2 ને 6 કરો એટલે અહીંયા 8 આવશે, 8 ને 8 કરો એટલે 16 થાય, 16 પ્લસ એક્સ કરો એટલે 16 પ્લસ એક્સ, 16 ને 20 કરો એટલે 2 ને 2 ને 1 3 36, 36 પ્લસ એક્સ, 36 પ્લસ 18 કરો એટલે 8 6 6 12 13 14, વધી પડી 1 એટલે 54 થશે અહીંયા, 54 પ્લસ એક્સ, 54 પ્લસ એક્સ પ્લસ Y એટલે 54 પ્લસ એક્સ અને પ્લસ વાય, 54 ને 14 કરો 4 ને 4 8, 5 ને 1 6, 68 પ્લસ એક્સ પ્લસ વાય. એટલે કુલ આવૃત્તિ આપણને કેટલી મળી અહીંયા? 100 મળી ગઈ. ચાલો રેડી? એટલે આની કિંમત અને આની કિંમત 100 છે, તો લખી દેવાનું કે ભાઈ 68 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કેટલા છે અહીંયા? 100 છે. હવે કઈ કઈ કિંમત આપણે શોધવાની? તો કે જો 40 આપણને મળી ગયા, 20 આપણને એફ મળી ગયા અને આની ઉપરની સંખ્યાને આપણે સીએફ કહીએ છીએ, 10 10નો ગેપ છે, તો એલ બરાબર 40 બરાબર છે, એફ બરાબર 20, સીએફની કિંમત આપણને મળી 16 પ્લસ એક્સ અને છેલ્લે શું વધ્યું હવે ભાઈ? એચ વધ્યા ને, તો એચની કિંમત 10 અને એનના છેદમાં 2 એટલે કે 100ના અડધા કરો એટલે 50, 50 આપણને એનના છેદમાં 2 મળી. ચલો આપણે તમને કિંમતો મૂકી આપું છું, બરાબર ને? કે મને કિંમતો બધી કમ્પ્લીટલી મૂકી આપું છું.
સૂત્ર મૂકીએ આપણે મધ્યસ્થનું. અહીંયા આ સૂત્ર આવી ગયું મધ્યસ્થનું. હવે જોજો, અહીંયા કિંમતો મૂકીએ છીએ આપણે. મધ્યસ્થની કિંમત આપણને કેટલી આપેલી છે? 49 આપેલી છે, તો અહીંયા આવશે 49. એલની કિંમત છે 40 પ્લસ એનના છેદમાં 2 50, સીએફની કિંમત છે 16 પ્લસ એક્સ અને છેદમાં એફની કિંમત છે 20, અહીંયા એચની કિંમત છે 10. બધી જ કિંમતો મૂકી દીધી. 40ને આગળ લાવો એટલે 9 થઈ જાય, બરાબર ને? બરાબર રહેશે. અહીંયા 50 માઇનસ 16 પ્લસ માઇનસ ફરી માઇનસ અને છેદમાં જો અહીંયા 10 દુ 20 ઉડશે એટલે છેદમાં કેટલા વધશે? 2. ચલો, અહીંયા 90% કામ તો મિત્રો પૂરું થઈ ગયું છે. હવે તમારે 10% જ કરવાનું છે. એ પણ મેં કરું કે જાતે તમને આવડી જશે? આવડી જશે ને કે કરાવવું પડશે? ઘણા બધા વિદ્યાર્થી કહી રહ્યા સર કરાવી દો ને, હવે આટલું કેમ બાકી રાખો છો, બરાબર ને? ચલો તો પૂરું કરાવી દઉં. આ 9 અને 2નો ગુણાકાર કરો ને તો 9 દુ 18 બરાબર 50માંથી 16ને કાઢો તો કેટલા આવશે? 50માંથી 16 કાઢો તો 14 આવે, માઇનસ એક્સ, બરાબર છે? જોજો ખાસ. હવે મિત્રો અહીંયા 14, અહીંયા આપણે માઇનસ કરીશું, બરાબર ને? 14 અહીંયા જશે એટલે માઇનસ થશે. ખાસ મિત્રો અહીંયા ધ્યાન આપજો, ખાસમ ખાસ અહીંયા થોડુંક ધ્યાન આપી લેજો. ચલો 50, એક મિનિટ, અહીંયા લોચા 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 લોચા. 50માંથી 16 જાય 14 ક્યાંથી રહેશે ભાઈ? હે, ચલો 10માંથી 6 4, 4માંથી 1 3, 34 રહેશે ભાઈ, 34 રહેશે. ઓકે, my mistake. 34ને આગળ લઈ આવો તો 18 માઇનસ 34 બરાબર માઇનસ એક્સ. 34માંથી મિત્રો આપણે 18ને માઇનસ કરવાના છે. 18 દુ 36 થાય, તમને ખબર પડી ગઈ હશે કેટલા ઓછા થશે, તો કે ભાઈ 16 આવશે. પણ નિશાની મોટી સંખ્યા એટલે માઇનસ 16 બરાબર માઇનસ એક્સ. બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ થાય એટલે એક્સ બરાબર 16. આપણો અહીંયા એક્સની જવાબ મળી જાય છે. એક્સ બરાબર કેટલા મળી ગયા આપણને અહીંયા? 16. હવે આપણે આ જે કિંમત છે ને અહીંયા કિંમત મૂકી દેવાની, 68 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 100. એવું કરો તો પણ ચાલે અને ગણીને કરો તો પણ ચાલે. એક્સ 68 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 100 છે. એમાં કિંમતો ગોઠવવાની, 68ના 68 રહેવા દેવાના, એક્સની કિંમત 16, વાયની કિંમત નથી ખબર સાહેબ અમને. 68 પ્લસ 16નો કરો સરવાળો, 8 ને 8 16 થાય, 16 થાય, સોરી 8 ને 8 કંઈ 8 ને 6 છે ને તો 14 થાય, વધી પડી 1, 6 ને 1 7 ને 8, 84 પ્લસ વાય બરાબર 100. તો વાય બરાબર 100 માઇનસ 84. 100માંથી 84ને ઓછા કરો તો કેટલા આવશે? 16 આવશે. 16 આવશે. આ 16 જે છે મિત્રો આપણો વાયનો આન્સર થઈ જાય છે.
વાય બરાબર કેટલા મળી ગયા આપણને? 16. એટલે આવી રીતે મિત્રો આપણે એક્સ અને વાયની કિંમત શોધી શકીએ છીએ. અને મારી વાત ખાસ ધ્યાન રાખજો, બોર્ડની એક્ઝામમાં મિત્રો નોર્મલ દાખલા પૂછવા કરતાં આવા એક્સ વાય ખૂટતી આવૃત્તિ શોધવાવાળા દાખલાઓ, બરાબર છે ને, મધ્ય આવા દાખલાઓ ખાસ તમને પૂછાતા હોય છે. આવાની પ્રેક્ટિસ ખાસમ ખાસ તમને જે જગ્યાએ આવા દાખલા દેખાય ને એની પ્રેક્ટિસ તમે કરી જ લેજો, કેમ કે તમને એક્ઝામમાં આવા દાખલાઓ જ હેરાન કરતા હોય છે. એટલે આપણે મિત્રો આમાં પાછા નથી પડવાનું. તો મિત્રો અહીં આપણો જે સ્વાધ્યાય 13માં જે મોટા દાખલાઓ હતા ને, 3 માર્ક્સ 4 માર્ક્સ દાખલા, એ બધાય આપણે પૂરા કરાવી નાખ્યા છે. સ્વાધ્યાય 13માં આપણે 1થી લઈને 22 22 દાખલાઓને પૂરા કરાવેલા છે. હવે આપણે બાકી શું રહ્યું છે? તો હવે મિત્રો બાકી રહ્યું છે આપણે માત્ર ને માત્ર શું? તો કે વિકલ્પો બાકી રહ્યા છે, વિકલ્પોને પૂરા કરવાના છે. ત્યાર પછી ખાલી જગ્યા બાકી રહી છે, ખાલી જગ્યાને પૂરી કરવાની છે, એને લઈ લેવાની છે. ખરા ખોટા બાકી છે સાહેબ, તો ખરા ખોટાને પણ લઈ લેશું, ચિંતા ના કરો. અને ત્યાર પછી માંગ્યા મુજબ જવાબ, એટલે કે એક વાક્યના જવાબ, એક વાક્યના જવાબ, આ બધું તમને મિત્રો બોર્ડમાં પણ આવવાનું છે. એટલે આમાંથી એકેય વસ્તુ હું બાકી રાખવાનો નથી, તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. આની પછીના 4 વિડીયો એ આ ચારે ચાર ટોપિકના રહેશે. અને ત્યાર પછી જેની તમે રાહ જોઈ રહ્યા છો એ ચેપ્ટર નંબર 8, ત્રિકોણમિતિનો પરિચય. સાહેબ સાઇન થીટા કોસ થીટા અમને ખબર જ નહીં પડતી, તો એ તમને મિત્રો ટોટલી બેઝિક સાથે સમજાવીશ, બરાબર ને મિત્રો? આપણે જનરલી બેઝિક નથી કરાવતા, કેમ કે આપણે પ્રેક્ટિસ વર્ક સોલ્વ કરીએ છીએ, એટલે તમે લોકો બેઝિક બધું ભણીને જ આવ્યા હોય છો. પણ હું તમને મિત્રો આની અંદર ટોટલી બધું બેઝિક પણ શીખવાડીશ કે ભાઈ સૂત્ર કેવી રીતે બનેલા છે, સૂત્ર કેવી રીતે યાદ રાખવાના છે, કયા કયા સૂત્ર કોના કોના છે, ખૂણાઓના જે અંશના માપ છે એ પણ તમને શીખવાડીશ, તમને કોષ્ટક બનાવતા પણ શીખવાડીશ. બધું જ એ ટુ લઈને ઝેડ, એ ટુ ઝેડ બધું જ આપણે કરવાનું છે. તો ખાસ મિત્રો એ બધા જ વિડીયોને જોરદાર જોજો, ખાસમ ખાસ જોજો અને જોરદાર પ્રેક્ટિસ કરજો. આપણા મિત્રો એમાંથી પણ એકે માર્ક્સ જવા ન જોઈએ. ત્યાં સુધી મિત્રો હવે મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોરદાર પ્રેક્ટિસ કરજો. બધા જ દાખલાઓની પ્રેક્ટિસ કરશો તો જ તમને ગણિત પાકું થશે. ખાલી કોપી કરશો તો ગણિત પાકું નહીં થાય, એટલા માટે પ્રેક્ટિસ કરતા રહેજો. જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો, જેથી મિત્રો દરેક વિદ્યાર્થીઓ આ આપણા વિડીયોઝનો જે ફાયદો છે ને એ લઈ શકે.